આપણે Rajkot નો એક VIDEO બહુ VIRAL થયો છે. ઇન્દ્રનીલભાઈ રાજ્યગુરુએ કહેવાતા કેટલાક હિન્દુ સંગઠનના માણસોને એક સવાલ પૂછ્યો. એ હિન્દુ સંગઠનના માણસો ગરબાની મોસમમાં કોમવાદી રંગ આપવા માટે કયા સમાજના લોકો, કયા ધર્મના લોકો ગરબા જોવાયા છે એમ કરીને ડખો કરવા માંગતા હતા. ઇન્દ્રનીલભાઈએ સચોટ કામ કર્યું. આ કહેવાતા હિન્દુત્વવાદી સંગઠનો ધર્મની રાજનીતિ કરીને Rajkotનું, સૌરાષ્ટ્રનું, ગુજરાતનો માહોલ દાયકાઓથી દૂષિત કરી રહ્યા છે. એમને સવાલ પૂછવા માંગુ છું, તમને ગરબામાં એ જાણવાનો રસ થયો કે તે મુસ્લિમ સમાજનો કોઈ માણસ આવ્યો છે કે કેમ, એ ચેક કરવાનું મન થયું? તમને એ મન ના થયું કે Rajkotના અગ્નિકાંડના મુખ્ય કસૂરવાર કોણ છે? અગ્નિકાંડમાં જ્યારે 26-28 લોકો ભૂંજાયા, એક મહિનો અમે લડ્યા, ત્યારે તમે બધા ક્યાં ખોવાઈ ગયા હતા સંઘ પરિવારવાળા? વધુમાં કહેવા માંગુ છું, અત્યારે નવરાત્રીની મોસમમાં નોરતા ગરબા ચાલુ છે ત્યારે પણ દ્વારકા, સોમનાથ, ડાકોર, અંબાજી, આ મોટા હિન્દુ ધર્મના આસ્થાના પ્રતીકો, મોટા ધાર્મિક સ્થળોની ફરતે એના 2-2 કિલોમીટરની ત્રિજ્યામાં અનેક દારૂના અડ્ડા ચાલે છે. તમે અને તમારા બાપા ત્યાં જઈને ઉધા પડો ને, તાકાત હોય તમારા પર પાણી તો આ બંધ કરાવો ને. અત્યારે તમે ગરબામાં મુસ્લિમોનો શોધવા નીકળ્યા છો. આ ધર્મના નામે રાજનીતિ કરવાની અને બધા ખોટા ધંધા બંધ કરો. સ્ત્રીઓને નગ્ન કરીને તમારી સરકારમાં મણિપુરમાં ફેરવી ત્યારે તો ડાપણ કરવું હતું ને, હરણીકાંડના પીડિતો માટે લડવું હતું ને. ભોગ બનનારા એક્ઝામ્સના પેપર જે લીક થયા એનો ભોગ બનનારા 95% હિન્દુ છે.